ભાઈ, હા, નવા વારમાં ઊંઘ્યો હલ્યા તો.
તાન આપણે તો રમ રમ કરવા આયા તા.
હા બુધા,
બે અલ્યા,
નવા વરમાં જ ઊંઘ્યું હતું તો.
ઓ લાલાજી, ઉભા થો, ઉભા થો.
આવો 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 આવો
બે ભાઈ આટલા બે,
ચોકન બેહું લે, બેહા જેવું રાખ્યું
આવો આવો.
આટલા બે જે તું.
છે.
અરે ઊંઘ્યો તો ઘણી વાત હું કરું.
તું તો જબ્બર ઊંઘ્યું તાર નવા વરમાં. અમે તો કહીએ કે મજૂરી કરતા હોય તો જિંદગી મજૂરી કરીશ.
2025 ચોવીસ ઊંઘ્યા, 2025 બે તો ઊંઘે કું કરીએ તા.
અમે તો વહેલા વહેલા ક્ષેત્રમાં ને બેત્રમાં બધું ફરી આવ્યા, ઓટો મારી આવ્યું. કેવું લે,
હું તોડી નાખ્યું થઈ.
આ તો પેલો દાડો કહેવાય વરનો.
હું અમે બે ભાઈ તો 4 વાગે ઉભા થયા હતા.
4 વાગ્યા હતા, અંધારું હતું ખરા.
ચાલ ચાલ,
ચાલી વાગે અમુ તો 8 વાગ્યા આવે ના તારો ભાઈ કદી ઉઠવા લ્યા.
એટલે અમે તો વહેલા જ ઉઠીએ, પૂછી લેવાના.
હું માનું જ ના.
નવું સાલ હતું એટલે ઉઠવું પડે વેલા.
અલે હું દાઢીના પૈસા નહીં આલ લોકો તું.
ના, એને હવે 2025માં દાઢી નહીં થાય લગભગ.
2030માં કરાવવાની.
આગળ પેલો ચોટલો બધો આમ કરી.
એટલે પછી હું તને મેલ્યા આવું છે પેલી બાજુ.
ગિરનાર
હા, ગિરનારમાં મેલ્યા આવું.
ભાઈ કે મને ના ફાવે તમારો વગર.
ચમ તને તો મારા વગર નહીં ફાવે પાછું?
બોલો બોલો, રામ રામ કરવા આવ્યા તો નવા વરાણા એમ?
હોવા
તાન શું કરીએ તાન?
ના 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 ના, સાચી વાત. આ તો આપણે તો જૂના વરમાં ઊંઝા, નવા વરમાં ઊંઝા. આપણે તો કોઈ કામ ધંધા આવ્યું નહીં હાલ.
આજ તો 9 વર્ષ હતું, વહેલા ઉઠીને બધું કામ પૂરું જ કરી દીધું ને પછી રખડવા નીકળ્યા અમે.
તારા સગનને તો આયા નહીં હજુ.
સગનનો જો આવ્યો નહીં.
તો કોઈ આવ્યું નહીં, તમે બે પહેલા આયા હો.
એ ડોશી ઘરમાં બહાર જ નહીં નીકળવા દેતી, હું આવે સગનજી?
હું તો ભેગો થયો નહીં લે એને. આમ તો ખેતરમાં મળતો, પણ અમે વહેલા જઈને આવ્યા એટલે ખેતરમાં ભેગો નહીં થયો.
સગનનો નહીં આવ્યો, ચમનનો નહીં આવ્યો.
સામાન્ય તો નહીં પાડે, ચમનને તો કાલે નહીં પાડે. શું કેવું ને ચમનજી લગભગ આ બાજુ ચૂક જોઈ ખરા.
હા, ચમનજી નહીં પાડે.
આપણે ડોશી આખો દાડી યાત્રા લે, આ મેકલ મેકલ કરે, મને પૂછ ને.
હા, એ બાજુ ચૂક ભાડા છે ને, કોળી લઈને જતા એક વખત.
અલ્યા શું કરો લ્યા?
હા, આયો.
તો
અલે આ તો નવા વર્ષના 2025 બધા બેહી જ રહ્યા લે.
બે આવો, બે આવો.
તારું કરીએ?
આ આખરે આખરે દોડ આખરે બેહો દે.
તું તો જઈને આવે તે બેહી રહીએ કે
દોયડા શેતાનું નામ લીધું, શેતાનો આધાર.
હા,
આઈ ગયા.
શેતાન તો આધાર જ વાગતા તો જાય.
આજે ચોકન હતો તને, આજ તો દેખાડો ના ખેતરમાં.
અલે આ થોડું કોમ હતું ને ઘેર કોમ પતાવીને આવ્યો બધું. 2025માં થોડું કોમ કરવું પડે.
ના ના, સાચું હોય તો દલાય તો કશું ચોરી કરી છે, 25 ચોરી કરશે.
અલ્યા દોડા જબર કર્યો અને તો
અમે તો સવારના 4 વાગ્યાનો જાગીને ફરીએ ખેતરમાં. કેટલું કામ કર્યું, 4 બાર તો બધું હવાય વહેલા વહેલા વાટ નાખ્યું, ઠાર પડેલો વાટ નાખ્યું.
હું તો પેલા નાયો નાયો ને પછી બધું બેહ્યો સોણ બોણ બધું થોડી ઉપડાવીને પછી બધું ખેતરનું કરીને પછી આવ્યો.
તાન હું
નાયો અલ્યા, તારી કેટલા વર્ષે મને મેલ ઉતાર્યો અલ્યા.
તાર
ઓહો હોવા.
2025માં જ ના આવ્યો લાગે.
એટલે આ દલો તો ઉડાડે અલ્યા.
તો 2025માં જ ના આવ્યો હું તું.
અલ્યા, આવું ઉતરાણ આવે તો ઉડાડું થોડું.
હવે 2025 ના આવ્યો, હવે 2026 ના આવવાનું.
એવું છે.
ઓહો,
આખું વર થી ના તો લ્યાર, આખું વર.
નવા તું છે ચોપડું ગહાઈ જાય.
અલે આ ભાઈ, અલે ચમન એનો ફોન આવ્યો. ઓના ભેગો થયો ને ફોનમાં મારે મુવાને નહીં બોલે હું.
પણ મેં તો ભેગા થયા, પણ ફોન તો ઉપાડું.
અલે ફોન કરી રોમ રોમ કરવાના હોય યાર.
પણ ડોશી ચોક મેકલ્યો છે લે.
હા ચમન, હા પૂછ્યું. અલે પણ હું કરવા જોતો તું ચણ હા કઈડા લે લે, અમે આવીએ. ચલો બાજુ બાજુ કે. હા હાલ આવીએ, હાલ આવીએ. અરે તો મને ભમરા કઈડા.
એ હાય હાય,
એ આપણને કઈ છે કે ઈકન બોલાવા
ઓ કે આવો ને મને કે વરજા જબરજસ્ત.
ત્યાં જવું તો પડશે.
લે આવો નવાનું કર્યું મને.
અને એના નવા વારમાં મધ ખાવાનું જ ઉજ્યું.
ડોશી લાકડો મેકલ મેકલ કરે મને.
આ જો લાકડો બે દાડાથી કોળીઓ લઈને દોડા, ખબર હે ને?
લે હેડો ફટાફટ. અરે હવે નવું કરશે.
હેડો હેડો જલ્દી.
અરે
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ ભમરા ચોટે.
ના ના, તો આવું છે. હા, તમ બલૂન ના પઠાણ દોડ્યો લે.
આયો પેલો આયો.
અલે ઉભા રહો, ઉભા રહો, અલે ઉભા રહો.
આયો લે.
હા તો હા તો
અલ્યા ઉભો તો કરો.
બોલ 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 કઈ જાય.
આ ઓલા પાછળ આખું મધ હોવું.
અરે બારો લે, બારો લે.
નહીં લે, નહીં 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 નહીં.
હું કહી દીધું, વાંચો વળી વાંચો.
ભમરત નહીં.
અરે અરે જો કોટો હો, લે કોટો હો.
એક બારી તો બંધ થઈ ગઈ.
હા, બરોબર.
અલ્યા
અરે બંધ થઈ જાય.
હે, એક બારી બંધ થઈ જાય.
અલે આ તારી ઓલું ફાટક 2025 માં બંધ.
મારે તો 2025 બગડી.
2025 માં ફાટક બંધ.
હું તો સો લઈ ગયો.
જો યા ભમરા જ નહીં લ્યા.
નહીં નહીં
તમ દોડ દોડ કરે તાણ.
અલે એવા સોટા ઝટકા છે, આખું મચડી ગયું તું યાર. આ તમે તો મારા હોમાં તમે તો પટ્ટી મારી.
ભમરા હમણાં હાલ હમણાં
જોઉં ને હું આવે મને યાર.
અલે હું ખાવા દો તાર
મારે બારી બંધ થઈ જાય.
અને આવતા તા દોડી દોડી ને આ તો મારા મોડી તમે પટ્ટી મારી.
પટ્ટી પર
તને જોઉં ને હું આવતો તું, પણ ચો દોડતો તો આવું દોડું તું કદી?
અમારું ઉજવાડી નાખું.
હું પહેલી વખત જોયો.
આવજો ત્યાં બારી બંધ થઈ જઈ, બંધ થઈ જઈ. 2025 માં તો બારો બંધ થઈ ગયો.
2025 નું ફાટક બંધ.
એ તો આપણે ના જાણે કે આપણે બે ફાટક બંધ થઈ જાય હમણાં હાલ.
હું કહું લડ ઓય એવું પાછળ આવતા આવીએ આપણે. હેડજો પેલા તંબુ મેળો.
હું તો સોલાઈ ગયો.
ઓહો, તંબુ મેળો.
લડો હેડો બરાબર હેડજો.
મને અડધા ખાઈ ગયા, હું બહુ બંધ થઈ જાય.
હા હેડો હેડો બરાબર હેડો.
હેડો.
હેલો, ઉભા થો, તમારું ઉભો થાય.
હેજો પપ્પા કોરી મેં કોરી.
અલ્યા 2025 માં અરે હાથરો લેવા જો લ્યા. જોજે વળી તો આવો લેવાની તો જોઈ નથી.
અલ્યા પેલા તું જોવો ને મેં ટસકો ટપ્પા વળે ને માં ચોટી બધું અને પટ્ટી માં પછી મેં તને ફોન જ કર્યો.
એક બારી બંધ કરી નાખી લે.
અરે મુકો, અરે હું કહેતો ખબર, અરે વાતો કરતા મુકો લે, અરે સમાચાર લેવા ફોન કર્યો, મને તો વર કર્યું ઊંધું.
હા હા, અલ્યા હું એવું જ કહેતો, મુકો આ કાપીને દારૂ કાપીને પેલા નાસીને જવું, આ રોજ રાત પાડી રહ્યો ને તે
આ બારી બંધ કરાઈ, જોડી રહીને બંધ કરી.
હું તોલે રેન બંધ કરી.
આવું કે આવું
મધ ખાવા ગયા હતા પા.
મધ ખાવા ગયો તો કોઈ લાકડો કાપવા ગયો તો એ તો ખબર જ નહીં.
હોવ
શું કરવાનું કયો?
કેવું કર્યું લે ઓને તો તાણે
આ 2025માં તો કેવું આવી જોજે, એક વાર બંધ થઈ ગઈ.
જબર કરી.
હું કહું લે તો અંજીસે બંજીસે લઈ આવું, લઈ આવે રિએક્શન બિએક્શન નહીં આવતું ને?
હા, કેટલી કઈડી હો ભમરા હતા કે ભાઈ મત હતું?
આ બે ત્રણ ચોટી હે જોકા આ વૈસ જ બંધ થઈ ગઈ, અશુભાની પડી ગઈ આડી.
એટલે
આ તો જોર બોલો હું આવું.
શું હતું લે આમ કઈડ્યું એટલે તને ખબર હે કોડો હતી કે મધ હતું ભમર હતું?
એટલે બે ભમરા હતા.
ભમરા એટલે પેલું ભમરમાં જ હતું.
હા, હું તો દઈને બેઠું તું.
આ બરોબર.
પેલા તો કશું ખુલ્લી હતી, પેલા જોવું પડે તારા લ્યા.
એટલે હું આ રાતે ટસકો જ મેં ઉપર તો જોઈ જ દઈ.
અમે બે દાડાથી જબ્બર મોડીશું, કોઈક લાકડો બહુ ભેગો કરી દીધો ઘેર.
ઓ અમુક 2025માં જવું ના પાછ છેલ્લો દાવ તો જીયા દેજે પાર આવે.
હા હા, અમે તો જબરજસ્ત આમ ખાવા ઘેર આવતો, ટિફિન આવતું તરામ.
ટિફિન આવતું ભાઈ ચરા.
હા, આપણને ખબર. હું તને કહેતો તો અરખા
હા
હા,
કે આ બે દાડાથી એ બાજુ બહુ ફરે અનાજ આવી જઈ.
હોવા હોવા.
મારા મનમાં એવું હતું કે હું હમણાં હજીએ દડા ફાય ને આટલો મૂકો થોડા કાપીને પછી જઉં દડા ફાય તો બધા બેસશે, કલાક વધારે બેસવા થાય, કાપવા આપવું ના પડે.
અરે દલા, આ તો એક હોય છે કે બે કઈડી હતા તો ભાડો એટલે.
અરે ડોહી આમ આમ ડુંગર તો અવાજ પર શું કેવું લ્યા?
હા
એટલે સારું કઈ એક વાસી કરી બે વાસી કરી તો મને ઘેર જ કોને ફોન કરો કે દેખાય જ નહીં તો.
એ વાત સાચી પાઈ લ્યા.
અને
આ જોર કરવું પડે તો આમ કરીને.
હવે
હું જોર પર પડે પેલા ખાઈ જોત ભમરા મહી નાખવા
અરે ઓમ કઈ બે વર્ષે તો લ્યા આમ ખેંચી વાત તાલા જે ખોલું.
દુખાય છે. હું ખોલું તમારે તો આમ ઉપલી એ થાય છે યાર.
હજુ ઘેર ઘેર તો ડોશી હની ઓળખી કે તને હવે ના ઓળખે ડોશી,
ડોશી એમાં હું ના ઓળખાય, એક બાર થઈ ગયું ને એક ચાલુ હોય, તમને નહીં ઓળખાય?
ના ઓળખે. હવે તું ઘેર જા, ડોશી તને નહીં ઓળખવાની, જા.
અરે શી વાત કરી,
હું કહું લ્યા, ઘેર તો ડોશી બીજી બંધ ના કરી દેવાની.
ઓલે એ લોચા પાછા.
એ હું ડોશી વાત કરવાની હે લે.
હોવા, પેલે એક ઓખ ઉપર વેલણ મેલશે ને એટલે એ બંધ થઈ જાય.
હા
કોણ ત્રાસ લ્યા ડોશીનો.
આ ઓઢા પરિણામ 2025 આવ્યું હ.
હા, એના કોક જોજી હો.
હું જોવા હાલ મને જોવા તાણા આ જો કર્યું.
આ ખરા લેવા તો આયા તા, ઠેઠ કેટલા આયા તા વાત કરી.
લેવા આયા તા કે મારા મોરી દોડવા આયા હતા?
પણ તું સુબાનો આવતો એટલે અમારે શું કરવું?
કે આવો મને પાડીને તો આ પેલો ઓઢો તો હવના મોરીએ તો આમ ટચો અને એવો જાય હવના મોરી થઈ ગયો પાછળથી નહીં.
અરે પેલા વેળામાં પડે મને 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 એવો પડ્યો હું અને એવું વાગ્યું ને આ હોના મોરી દોડ્યો તારે.
ત્યાં ગુલેટો તો હું ખાઈ ગયો.
અરે પછી તો દલા હું તારા ઉપર પડ્યો.
બધા પડાતા એકબીજા ઉપર હું.
તાન.
તાણ હું
અને તો હારું કોઈ પાછળ હતા નહીં હોત તો બધાને ફાટક બંધ થઈ જશે 2025માં.
આવ.
તાણ
થઈ હોત તો સારું હતું, મારે એકલા થઈ ગયું, આજે થઈ હોત તો સારું હતું.
તો તારા જોડે ભમરા નતા ના અમારી ફાટકો બનાવતા હતી બધી.
હા
એ પેલા પાછા વળી ગયા, વેઠોળ વેઠોળ કરે ને એમાં પછી પાછા વળ્યા.
એ હું કહું તારો અંજી સાહેબ તમે જો લેવું લે રિક્ષાનું કે ચાલશે?
આમાં અંજી છે લેવા નહીં જવું ચાલશે, મળશે નહીં મનતા.
માટી ચાલે બે તાળા હોજુ રહેવા લ્યા.
હા, બે દામ તો તાર ફાટક ખુલ્લી.
એ ખોટા, એમાં એ ખોટા 100 રૂપિયા હાલવા જવું.
કોક કહેવાય લે.
તારા આખું વર બગડ ગયો, આખું વર આવું ને આવું હેઠ છે તારું કેવું લ્યા.
હા, હોજા જ આવશી.
અને આ ખોટો ચોપડામાં ફોડો પાડો એના કરતી 100 રૂપિયા કોઈ સારું લાઈન ખાય નહીં.
અરે આ લેટવો બાબા રે, ખાવામાં તો લેટવો આર્યો.
હા, ખાવાની વાતો કરે બધું.
તાણ કોઈ ફૂજી જઈએ તો ખબર નહીં પડતી ખાવું લે હજુ.
ઓહો,
તાણ
એ તો હોય છે આમ ખેંચીશું નહીં ખેંચાય ના, ખેંચવાની વાતો કરી રહ્યા.
લાયક હું ખેંચી નાખું.
આ તો હું ખાલી કહું એમાં તો
એટલે પેલું કોઈ કહેતા નહીં આપડે દવાખાને ના જઈએ થાય શું થાય લે હરખા હમણાં પેલું એક ખરું કે.
રિએક્શન લે કહેવાય એ તો કહું હું.
હા, એ જો આવશે વરાગજે.
હું આવતું મને આવે છે ને
લેટ લઈ તો દવાખાને અંગાત આવું.
હાલે પૈસા.
પૈસા તારા હોય હેડ.
આ ખોટા 100 રૂપિયા બીજા બગાડે. આ જો કા આ બે લુખવાળો
આ બા પકડી લેટવો તો ખબર નથી તું.
મને ખબર છે.
હેડ હવ હેડ લે હેડ જઈને આવીએ શાંતિથી.
વાત સાચી છે. આ ઈવાનો કડા કુટલું કરી લાગે બોલ.
અરે પકોડી નો અરે ગોટો નો અવાજ દે આવ્યો દાઢો ના
ગોટા જો,
એ તો દલા ખાવાનું તો ખાવું જ પડે કે.
હા
ગોટા જેવો લાગે હે રે જો કા
જબર બેટરી પોઈન્ટ મારે.
અરે ખાવાનું તો ખાવું જ પડે કે.
તમે દોતા નાઈ લેવું તું. હે
ચોકડ.
અરે ઘણી વખત બાળ્યા મેં આમ આમ ગોટો બાળે આમ મોઢામાં થૂક પડતું હોય
લાલ લબડા.
તાણ હું
હા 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 હા.
ઓહો હો, આ લાલ.
જબર અવાજ દો લે આર્યો તો મને તો.
અરે આ ના ના હોય ગોમમાં જતા આઈએ ના હોય તો.
હા તો લે આજે બજારમાં લઈ જાઓ. હેઠ હેઠ બા. અરે ગામમાં તો નહીં હારું, બજારમાં હેઠ.
હેડ આપડે મારા અંગાત હેડ, હું ડોક્ટર મસ્ત બતાવું અરખાવું કે એવું લે. સાચી વાત. લે હેડ આપડે મારા અંગાત હેડ.
તમે ડોક્ટર બતાવો પછી પકોડી બતાવો.
અલ્યા બે બે ખાવા બધા તને કે ગોટા ખાવા મળે ગોટા.
ના ના એ
અને આ ગોમમાં પકોડી ખાવાની વાતો કરે.
હા આ બે બે પા
અરે
અને ભાવ હું તો જોતો રાખો કે મારા પાસે તો રૂપિયો નહીં.
હેડ કશું નહીં જવું લે.
કોણ કોણ તોય લઈ જવું ને લઈ જા તાર લેવો છે ભાઈ સગન.
ના ના, મારે ઘેર કોમ છે તો મારે હેડવું જ છે હવે.
હા, દવાખાને લઈ જા. હા હા
હા, પૈસા કાઢવા પડે, જોયું?
લે ગોટા ખવડાવ માંગા છે ને બજારમાં.
લે લે હેડ.
હા, જો બોલ્યો તો તૈયાર થઈ ગયો યા.
લે.
જો ચો ઉભો છે.
ખબર
ક્યાં ગોટા ખાવા, બજારના કે ગોમના?
બજારના ગોમના તો બરોબર ના, બજારના હારા આવે.
અમા હું કેવું, ઘેર જતા રહ્યો સોના મોના.
અરે હું કહું, તાર તો જવું નહીં, પૈસા નહીં ખર્ચવા.
હા
પેલું મેઠું હોય ને એ આમ આમ થોડું લગાવી દે, હોજો ઉતરી જાય નહીં લે. એવું કહેતા ને કે લોખંડ કશ.
હા, મેઠાથી ઉતર. લોખંડ લા ઘસી નાખું હાલે ક્યાં
અલ્યા હવે રાત પર આવે યાર, મેઠું કહું પડશે ને.
અરે પેલો બજારમાં અંજીસર આલો ને એટલે કમ્પ્લીટ થઈ જાય. બજારમાં અંજીસર આલશે ને કમ્પ્લીટ
એ મારા શરીરને ફોડો નહીં પડાવો ભાઈ.
તો ગોળી આલશે
કશું.
ઇલેક્શન ની.
એ હું કહું, તારું ઘેર થોડો આરામ કરો, બે વાતો ના કરે.
હા,
આ હોજો વધારે ચડે, નસ કહેતા અંદરથી. જાય તું જા હેડે.
આ આખો મુખ ખેંચાઈ ગયો ને તારે જો કે એક સાઈડ થી.
અરે
લોખંડ બોખંડ જઈને કહેજો પાછા જઈને.
અલે યાર દુખાય હું લોખંડ ગયો, તમારે તો ખાલી હું આવે.
લે તમને હેડ, મારે આબુ હેડ એટલા સુધી હેડ, આપણે બે હેડ હેડ હેડ
જો ફોન લઈ જા.
જાય એને લઈ જા,
હેડ.
જો
તો બજારમાં મેળ પડી જાય ગોટાનો તો વળી ચોક આગુ પાછું કરી દઈએ.
લે
લે તમારે હેડ,
ચો બજારમાં જવાનું નહીં, હું તો ઘેર જવાનો દલા. આ રોજ રોજ ચો બજારમાં, આ તો આવું તો થઈ જાય.
લે હેડ ને કરીએ હેડ હેડ
લોખંડ કરજે જા.
લેડો તા. આ દેખાતું નહીં, આગળ હેડ તો.
લે લે.
એને લઈ જા. એને તારા પેલા એને વધરો વધારે વરાગજે, તને નાખશે.
અરે ને અરે આ પેલો ગોટા ખાવા લીધો તો બજારમાં બહુ.
આ તો મને ખબર હે.
તમે પા પોઈન્ટ મારતા સમજ પડો ભાઈ હો.
અરે અમે તો એમને એમ કહેતા હતા.
આ પેલી પકોડી ઓટો પેલી પકોડી લારી તું ભોય આખો દાડી. તું એમ માં જોઈએ અમુક ટાઈમે બે બે ત્રણ ખાતો હોય, મુએ જોયો બાવો તને.
તાનું કરે કે હાલ
આ પેલા અંજી તો તોય પડી રે, પણ તમે અળવું બિલ લાઈન મેળો લે.
પેલો લઈ જા દવાખાને કે પછી ઘેર લઈને ઊંઘા દે.
અરે મને તો આખું વર ના બગાડ્યું લે. આ નવા વરમાં મને કેવું કર્યું લે.
તાન વાત તો સાચી.
તાન
અખા આપડે સારું હો, સારું વરે સારું થયું એવું નહીં લાગતું આમ?
સાચી વાત હો.
પણ દોડ્યા છે ને.
આપણે તો હવે હું કે તમે કહે વરમાં ઊંઝી રહ્યા, આ ઊંઝી રહ્યા કોઈ થયું?
તાન
અને જાવત બાર
તમે એમ તો વહેલા 4 વાગે જઈને આવ્યા, પણ અમારે આવું કોઈ થયું નહીં.
આ બાર નીકળ્યા છો 2025માં.
ઓવા.
દોડ્યા
આપણે તો હુઈ ગયા, તમે કોઈ ચિંતા જ નહીં.
પણ દોડ્યા આવીએ 2025માં દોડ્યા નહીં.
તાન
દોડ્યા અરે દોડ્યા ખરા, બધા પડ્યો પડ્યો ને કોઈ
પણ મૂજ
પેલો તો
વાત ના.
પડ્યો, મૂજ સોલાઈ ગયો, બધું ફાડી નાખ્યું જો કે.
હું પડ્યો તો હું.
એ તો ફાટો લેડો ભાઈ, અચ્છા હું ચિંતા લેડો હેડો ઘેર હું ખાવા ટાઈમ તો હેડો.
હેડો તા. હેડ ભાઈ.
ત્યાં રખા રોધવાનું ચાલુ કર ફટફટ, હવે ટાઈમ થઈ ગયો.
હા હેડજો.
સારું કર્યું આપણે ત્યાં ખેતરમાં હવે વહેલા 4 વાગે જતા એને કે આપણને ચોટો.
ઓહો હું ચમન વાજે આપણી બે નો નંબર આવી ગયો.
લે હેડ.
વાહ જીજે 2, જીજે 2, જીજે.